શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, મંગળનું રાશિ પરિવર્તન ક્યારથી છે અને ક્યાં સુધી છે અને તમારી રાશિ ઉપર કેવું ફળ આપનારું બની રહેશે તે વિશેની માહિતી. મંગળનું કર્ક રાશિમાંથી, ચંદ્રની કર્ક રાશિમાંથી એટલે કે મંગળની નીચ રાશિમાંથી મંગળ સિંહ રાશિમાં, સૂર્યની અધિપત્યવાળી સિંહ રાશિમાં ગોચર કરશે. તારીખ છ છ બે હજાર પચીસ, જેઠ સુદ એકાદશી, નિર્જલા એકાદશી છે. એ દિવસે શુક્રવારે મધ્યરાત્રિએ બે ને બાર મિનિટથી મંગળ સિંહ રાશિમાં પ્રવેશ કરશે, જે તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસ શ્રાવણ વદ ચોથ સોમવારે સાંજે સાતને અઠ્ઠાવન સુધી સિંહ રાશિમાં રહેશે, નિર્ણય સાગર પંચાંગ અનુસાર. ત્યાર પછી બુધની અધિપત્યવાળી કન્યા રાશિમાં મંગળ રાશિ પરિવર્તન કરશે. અહીંયા સૂર્ય મંગળ, સૂર્યની રાશિમાં મંગળ આવશે ને એટલે સૂર્ય મંગળથી અંગારક યોગ બનશે. અંગારક યોગ એટલે નાની નાની વાતમાં ગુસ્સો, અગ્નિમાં જેમ ઘી નાખો અને જેમ ભડકે ને એમ અહીંયા અંગારક યોગ આવો બનશે, જે દેશ માટે, વ્યક્તિગત માટે, દરેક માટે એની અસર જોવાશે. સૌપ્રથમ જાણીએ તો મંગળ કેટલા લોકોને પ્રભાવિત કરે છે, કઈ કઈ વસ્તુઓ પર અસર કરે છે, તમને કેવું ફળ આપશે એ પણ આપણે આગળ જોઈએ. તો મંગળ શુભ ફળ આપશે તો શું અનુભવાય? મંગળ સારો હોય ને તો કેવું ફળ આપે એના વિશે પહેલાં જોઈએ. તમારો જુસ્સો વધે, કેમ કે મંગળ જે છે ને એ લોહી તત્વનો છે, એટલે તમારો આત્મવિશ્વાસ, તમારો જુસ્સો વધે, ભાઈઓનું સુખ મળે. મંગળ ભૂમિપુત્ર છે એટલે સ્થાવર સંપત્તિથી પણ લાભ કરાવે. શુભ મંગળ તમને ભૂમિ સુખ, ધન સુખ, પુત્ર સુખ, કામનાઓ પૂરી કરે, શત્રુઓ પર વિજય અપાવે, વિદ્યા પ્રાપ્તિ સારી કરાવે, ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે અને એવું કહેવાય છે કે અભિષ્ટ સિદ્ધિ અપાવે. એમાં બધું આવી જાય. અભિષ્ટ સિદ્ધિ એટલે ઘણું બધું એમાં આવી જાય, સંપૂર્ણ વસ્તુ. તેમાં એવું કહેવાય છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ મંગળ સારા હોય ને તો મળતું હોય છે. આયુષ પણ સારું આપે. હવે જોઈએ કે આ તો બધું શુભ મંગળથી છે, પણ અશુભ મંગળ, બદ મંગળ હોય, અશુભ હોય, સારું ફળ ના આપતા હોય તો શું અનુભવાય? તો સૌથી પહેલાં તો વિચારોમાં ફેર પડે, ક્રૂર વિચાર આવે, ઉતાવળિયો નિર્ણય, પછી કુટુંબમાં ક્લેશ, કટુભાષી બનાવે, અમુક વખત ધનની પણ કમી અપાવે, નાની નાની વાતમાં ગુસ્સો, વાદ વિવાદ, લડાઈ ઝઘડો, નિરાશા, આંખના ખૂણા લાલ રહે, ઓપરેશન થાય, આવા બધા યોગ થાય, અતિશય કાળી મજૂરી કરાવે, હતાશા, ઋણી બનાવે, કર્જ વધે, મિત્રો સાથે સંબંધો બગાડે, એમાં પણ દોષ જોવાની ઈચ્છા થાય, પારિવારિક સંપત્તિમાં ઝઘડા કરાવે. હવે મંગળની અસર છે ને એક, ચાર, સાત, આઠ અને બારમા સ્થાને હોય ને તો એ મંગળ એ મંગળ દોષવાળું એ સ્થાન કહેવાય. જે આ સ્થાનમાં મંગળ હોય તો માંગલિક કહેવાય, મંગળ દોષ. આ રીતે લગ્ન દોષનું આપણે જોતા હોઈએ છીએ કે માંગલિક છે કે નહીં. લગ્નમાં વિલંબ કરાવે, વચ્ચે લગ્નમાં પણ બ્રેક આવે.
તો આ બધું બદ મંગળથી અનુભવાતું હોય છે. મંગળનું શુભ ફળ ન હોય તો આ બધું તમે જોતા હોવ છો. બીજું આ તો કીધું એક ચાર સાત આઠ અને બારમા સ્થાનમાં, એ સિવાય મંગળની દ્રષ્ટિ પણ ચાર સાત અને આઠમા સ્થાનમાં હોય છે. આઠ ભાવ ઉપર એની અસર થતી હોય છે. કુંડળીના જે બાર જે સ્થાન હોય છે ને એમાંથી આઠ સ્થાન ઉપર તો આ મંગળની અસર છે. એટલે જોવાય કે મોટે ભાગે આ મંગળ એ ઘણું બધું પ્રભાવિત કરે છે. અહીંયા શુભ અશુભ બંને તમે જુઓ તો સારા મંગળ તમને ખેલકૂદમાં પણ તમને સારું એવું એ કરે, યોદ્ધા બનાવે. મંગળનો પ્રિય કલર લાલ છે અને લોહીના કારક છે, આપણે વાત કરી. બહાદુરી પરાક્રમના પણ કારક છે. હવે જો મંગળ ખરાબ હોય તો તેનો ઉપાય પણ આપણે આગળ જેમ જેમ તમારું આવે એમ તમને છેલ્લે તમારું ફળ ફળાદીશ પતશે એટલે તમને કહીશું. કન્યા રાશિ અક્ષર પઠણ. તમારી રાશિથી બારમા ભાવથી થતું મંગળનું આ ગોચર તમારા માટે આવક કરતાં ખર્ચ વધારી શકશે. ખર્ચા વધે, બારમું સ્થાન વ્યયનું છે. આવક બધાને ગમે પણ ખર્ચ થાય કોઈને ગમતું નથી, પણ આ ખર્ચા વધશે, એનાથી ગુસ્સો વધે, કારણ વગરનો સ્વભાવ ઉત્તેજિત થઈ શકે. ખર્ચા વધતા તમારી લોન પણ તમારે લેવી પડે, કરજ વધે. આવક તમને ગમે, દરેક કોઈ વ્યક્તિને ગમે, પણ ખર્ચ કારણ વગરના આપણને ન ગમે એવી વસ્તુઓ પાછળ જ્યારે ખર્ચ થાય ત્યારે ગુસ્સો આવે છે, શોર્ટ ટેમ્પરેચર થઈ જાય. અહીં તમે યાત્રા પ્રવાસ પણ કરી શકો, ધાર્મિક યાત્રા થઈ શકે. મંગળની ચોથી દ્રષ્ટિ તમારી રાશિથી ત્રીજા સ્થાને રહેશે. ત્રીજું સ્થાન છે ભાઈ ભાંડુ અને પરાક્રમનું સહોદર સ્થાન. તો અહીંયા તમને તમારા મોટા ભાઈનું સુખ સારું મળે, સાહસ તમારું વધે, તમારી કાર્ય પદ્ધતિ વધે, એમાં બદલાવ આવે. મંગળની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી છઠ્ઠા સ્થાનેથી રહેશે. અહીંયા છઠ્ઠું સ્થાન છે રોગ, ઋણ અને રિપુ. અહીંયા રિપુ એટલે તમારા ગુપ્ત શત્રુઓ પર તમે પ્રભાવ પાડી શકો. અહીંયા ગુપ્ત શત્રુઓ વધે પણ ખરા. આરોગ્યની રીતે થોડી સાવચેતી લેવાની અને બીજું ઋણ વધી ન જાય, કર્જ ન વધે એનું પણ થોડી સાવચેતી. આ પણ પહેલાં જ કીધું કે ખર્ચા વધશે તમારી આ રાશિમાં. મંગળનું આ ગોચર એવું છે કે ખર્ચા વધશે ને ગુસ્સો વધશે. અહીંયા તમારે થોડી સાવધાની લેવાની જરૂરી રહેશે. મંગળની આઠમી દ્રષ્ટિ તમારી રાશિથી સાતમા કલત્ર સ્થાને રહેશે. અહીંયા તમારા જીવનસાથી સાથે વાદ વિવાદ અને ઝઘડા ન થાય એનાથી પણ બચવું. કેમ કે મંગળ અને સૂર્ય જે છે ને કોઈ પણ રીતે વ્યક્તિગત રીતે કે દેશમાં કે કોઈ પણ, એ આગળ વાત કરીએ આપણે, જે ઝઘડા કરાવે, શોર્ટ ટેમ્પરેચર કરાવે.
તમારી જન્મકુંડળીમાં જો બદમંગળ હોય અથવા માંગલિક કુંડળી હોય ને, તો તમારે અહીંયા એનું નિવારણ કરાવવું, કેમ કે લગ્ન જીવનમાં ખટરાક થઈ શકે, લગ્ન જેના બાકી હોય એમાં વિલંબતા અનુભવાય, ગુસ્સો વધુ આવે, આ આ બધા એના લક્ષણો છે. અહીંયા તમારે જન્મકુંડળીના દોષનું નિવારણ કરાવવું એ જરૂરી બની રહેશે. બીજું, તમારે ઉપાય તરીકે હનુમાન ચાલીસાના પાઠ કરવા. બીજું ખાસ ઉત્તમ દાન કીધું છે, ગોળનું દાન કરવું. તમારે ગોળ જરૂરિયાતવાળા વ્યક્તિને ગોળનું દાન કરવું. મંગળનો બીજ મંત્ર છે ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ. બીજી વખત બોલું, ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ. આ મંત્રનો જાપ કરો. એમ થાય કેટલી સંખ્યામાં કરો, તો આ આ જપ સંખ્યા છે ચાલીસ હજારની, ચાલીસ હજાર જપ સંખ્યા અહીંયા તમારે આ મંત્રનો જાપ કરવો. બીજું, લાલ મીઠાઈનું દાન કરવું. ઓવરઓલ જોતા મંગળનું જે તમારી રાશિમાં એનો પ્રભાવ કેવો રહેશે, જે સિંહ રાશિમાં થતું અઠ્યાવીસ સાત બે હજાર પચીસનું ગોચર તમારી બુધની અધિપત્યવાળી કન્યા રાશિ માટે કેવું રહેશે એનું માહિતી. તમારે વાદ વિવાદ તેમજ ગુસ્સાથી બચવાનું ખાસ સૂચવે છે ઓવરઓલ. તો આ હતું એનું ફળાદેશ. નમો નારાયણ.